જૂનાગઢ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી કોઈ પણ કારણોસર આ બેઠક છે તે જીતવા માંગે છે. આ બેઠક છે તે ભારતીય જનતા પાર્ટી છે તે હાંસિલ કરવા માંગે છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વને ખબર છે કે જૂનાગઢ બેઠક પર ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર વિખવાદ છે અને એના કારણે જ આ જૂનાગઢ બેઠક છે તે હવે વિલંબમાં મુકાઈ છે અને કોઈ પણ ગમે ત્યારે ગમે તે ઘડીએ ગમે તે કલાકની અંદર હવે આ જૂનાગઢ બેઠક પર કોઈ સરપ્રાઇઝ નામ છે તે ભારતીય જનતા પાર્ટી તે જાહેર કરી શકે છે, જેમાં ઘણા નામો અત્યારે સરસાઈ રહ્યા છે. પરંતુ એક વાતને પણ નકારી શકાય નહીં, કારણ કે ઉનાના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા પુંજાભાઈ વંશ પણ જો ભાજપમાં આવે છે તો ભારતીય જનતા પાર્ટી આ સરપ્રાઇઝ નામ પણ જાહેર કરી શકે છે. એની સાથે ઘણા નામો છે, ગીતાબેન માલમ છે, ખાસ કરીને ઘણા નામો અત્યારે નવી મોટી મોટી યાદી ભારતીય જનતા પાર્ટીમાં જૂનાગઢ બેઠક પર છે. પરંતુ હવે જોઈએ કે આવનારા સમયની અંદર હવે ભારતીય જનતા પાર્ટી કયા ઉમેદવારને મેદાને ઉતારે છે, કોનું સરપ્રાઇઝ નામ છે તે જાહેર કરે છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીઓના પડઘમ છે તે પૂરજોશમાં વાગી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં હવે ગુજરાતની અંદર છવ્વીસમાંથી ચાર બેઠકો પર ઉમેદવારો ડિક્લેર કરવાની રાહ છે. પરંતુ વાત છે જૂનાગઢ લોકસભાની. જૂનાગઢ લોકસભા બેઠક હાલ ગુજરાતની લોકસભામાં હાલ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. કારણ એ છે કે અહીંયા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં બંનેમાં કોકડું ગૂંચવાયેલું છે અને બંને પાર્ટી રાહ જોઈને બેઠી છે કે પહેલાં કોણ ઉમેદવાર ડિક્લેર કરે. ભારતીય જનતા પાર્ટીમાં એનો ડર છે કે અહીંયા અમે કોઈ આહિર સમાજ કે કોઈ કોળી સમાજ ઉમેદવારને ડિક્લેર કરશું તો કોંગ્રેસ શું તેનો પલટવાર કરીને કોઈ અન્ય શહેરો આવશે તો મજબૂત તો એટલે બંને પાર્ટીને એક આમને સામને ડર તો પેદા થયો છે, પરંતુ હવે બંનેમાં કોકડું પણ ગૂંચવાયેલું છે. લાગી રહ્યું છે કે થોડાક દિવસોની અંદર આ ચેપ્ટર છે તે ક્યાંક ને ક્યાંક ક્લિયર થવા પણ જઈ રહ્યું છે. પરંતુ હાલ અત્યારે વાત કરવી છે જૂનાગઢ લોકસભા બેઠક પર. જૂનાગઢ લોકસભા બેઠક પર હાલ અત્યારે આહિર સમાજમાંથી આવતા અને કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરાભાઈ જોટવા અત્યારે ફાઇનલ લાગી રહ્યું છે. સૂત્ર તરફથી માહિતી મળી છે કે હીરાભાઈ જોટવા નામ નક્કી માનવામાં આવી રહ્યું છે કોંગ્રેસ તરફથી. તો હવે લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી શેની રાહ જોઈ રહી છે અથવા કોંગ્રેસ શેની રાહ જોઈ રહી છે, ઉમેદવાર ડિક્લેર કરી શકે છે. પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીમાં કોકડું છે ગૂંચવાયેલું છે કે અહીંના સિટિંગ સાંસદ છે rajeshchudasama, તે કદાવર નેતા છે ભારતીય જનતા પાર્ટીમાં, તેઓ બે ટર્મથી સાંસદ રહી ચૂક્યા છે જૂનાગઢ બેઠક પરથી. હવે તેની ટિકિટ કપાઈ શકે છે તેવા હાલ અત્યારે સોશિયલ મીડિયામાં વીડિયો છે તે પણ વાયરલ થઈ રહ્યા છે. પરંતુ ખાસ મહત્વની વાત એ છે કે તેઓ કોળી સમાજમાંથી આવે છે, કદાવર નેતા છે, એક યુવા નેતા છે અને તેના અત્યારે સોશિયલ મીડિયામાં તેનું નામ ખૂબ અત્યારે વાયરલ પણ થઈ રહ્યું છે. લાગી રહ્યું છે કે ટિકિટ કપાવવાના સંકેત ઘણા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી હવે છેલ્લા સમય સુધી ગઈ છે, વિલંબમાં મુકાય છે ટિકિટ ડિક્લેર કરવા માટે, એટલે તેની ટિકિટ કપાઈ શકે છે, હાલ તો અત્યારે એવું લાગી રહ્યું છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી જો રાજેશ ચુડાસમાની ટિકિટ કાપે છે તો અન્ય નવો શહેરો કોણ આવશે? ઘણા નામો સરસાઈ રહ્યા છે, જેમાં હાલ અત્યારે મહત્વનું નામ આવી રહ્યું છે મહિલામાંથી. મહિલામાંથી ગીતાબેન માલમ, જો જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર છે, કોળી સમાજમાંથી આવે છે, ખૂબ કદાવર મહિલા નેતા છે, તેનું નામ પણ જાહેર થઈ શકે છે. ઘણા નામો છે ભારતીય જનતા પાર્ટીમાંથી, ખાસ કરીને ઘણા નામો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં અત્યાર સુધીમાં એક ખાસિયત રહી છે, ગમે ત્યારે ગમે તે ઘડીએ છેલ્લી કલાકોની અંદર તેઓ છે નામ બદલતા હોય છે અને ઉમેદવાર જાહેર કરતા હોય છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી આ જૂનાગઢ બેઠક પર ખાસ કરીને કોઈ પણ સંજોગે એક જૂનાગઢ બેઠકને એક નવું સરપ્રાઇઝ નામ આવે તે પણ કંઈ નક્કી કરી શકાતું નથી. અને ખાસ કરીને વાત એ હતી કોઈ કોંગ્રેસમાંથી એક ઉમેદવાર આવશે, ભાજપમાં ચૂંટણી લડશે, તે વાતો અત્યારે તો નહીવત છે. બીજી એક વાત હતી કે અંબરીશ ડેર રાજુલાના છે, તેઓ પૂર્વ ધારાસભ્ય હતા, હવે તેને જૂનાગઢ બેઠક પર લાવવામાં આવશે, ભાજપમાં લડાવવામાં આવશે, તે વાત પણ અહીંયા નહીવત છે. લાગી રહ્યું છે કે ભાજપ પહેલાં જો ઉમેદવાર ડિક્લેર કરશે તો કોંગ્રેસ કોને ડિક્લેર કરશે, કોંગ્રેસ ક્યાં ઉમેદવારને ડિક્લેર કરશે? હાલ તેની હાલ અત્યારે બંને પક્ષો તે રાહ જોઈ રહ્યા છે. મિત્રો મિત્રો તમારું શું કહેવું છે તે ખાસ કરીને અમારા કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી છેલ્લી ઘડીએ છેલ્લી કલાકોની અંદર કોઈ સરપ્રાઇઝ નામ આવશે અને કોંગ્રેસને પણ તેઓ ચોંકાવી દેશે એવું હાલ અત્યારે લાગી રહ્યું છે. કારણ કે કોંગ્રેસમાં અત્યારે હીરાભાઈ જોટવા નામ અત્યારે લગભગ તો ફાઇનલ થઈ ગયું છે, ખાલી હવે ડિક્લેર કરવાની રાહ જોઈને બેઠું છે કોંગ્રેસ પાર્ટી અને રાહ જોઈને બેઠું છે કે ભારતીય જનતા પાર્ટી કોને મેદાને ઉતારે છે, ત્યારબાદ અમે મેદાને ઉતારીએ. તેમાં પણ ફેરફાર થઈ શકે છે, તેમાં પણ હીરાભાઈ જોટવાની જગ્યાએ અને અન્ય કોઈ નામ આવી શકે છે, કોઈ ટ્વિસ્ટ થઈ શકે છે, હવે તે જોવાનું બાકી રહ્યું. પણ થોડાક દિવસની અંદર, બે ત્રણ દિવસની અંદર આ જૂનાગઢ બેઠકનું સંપૂર્ણ ચેપ્ટર છે તે ક્લિયર થવા જઈ રહ્યું છે અને ત્યારે ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી કયા ઉમેદવારને મેદાનમાં ઉતારશે. પરંતુ લાગી રહ્યું છે કે રાજેશ ચુડાસમાની ટિકિટ અહીંયા કપાઈ શકે છે જો અન્ય કોઈ શહેરો મળે તો. ભારતીય જનતા પાર્ટીની અંદર કોઈ કદાવર નેતા, કોઈ કોળી સમાજનો કોઈ કદાવર યુવા નેતા હોય, કોઈ મહિલા નેતા હોય તો ના મળે તો રાજેશ ચુડાસમા અહીંયા રિપીટ થાય છે તે વાતને પણ અહીંયા નકારી શકાતું નથી. ધન્યવાદ.